તો ડાયરો ભેહું છોડી મૂકી આપણે અટાણે. ગોવાર છે અમે ભેહું ઊભા મૂક્યું અટાણે તો, કેમ કે આજ આપણે વહેલા વ્યૂ જવાનું છે, પાંચ વાગે વ્યૂ જવાનું છે ઘર બાજુ. ભેહું પોળ્યું બધું અટાણે. આમથી જવું ઠેઠ ઓલા બાવળ લગણ અને સાઈડે જવાની છે. ઓ બધા હાલ્યા આવે વાં ધીરે ધીરે અને આગળ આગળ સાઈડે જઈ પોયલા હટાણે તો. ભીલીને આપણે બધા મોજ થઈ ગયા હાથ તો બધા સારું હોય એટલે બધા મોજ થઈ જ જાય, એમાં તો કોઈને કહેવું પડે નહીં. આપણે મોટી બેન બધા છે વાહે, પૂરી છે અહીંયા. મોલ યાદ આપણે આગળ છે. રોબલ ને મા દીકરી બે વાહે છે. આપણે ખડ કેમ થઈ ગયો કોમેન્ટમાં કહેજો. ખડમાં તો કંઈ ઘટતું છે ટાણા આપણને એવું લાગે. હવે આપણને મજા આવી છે આમ તો. ભેહું બધી ઊભી ઊભી ખાય છે અટાણે. હા, આપણે મોરલીને બધા છે દેખાતા નથી અટાણે તો. આમ છે તો સાઈડે જઈએ આપણે. મોટી ભેં આવી ગઈ છે. ભીલીને તો ઊભા ઊભા ખાય ઓલી ખડાઈને રાણા ને બધા પૂરીને ખાય છે. આપણે આટો મરી જવી પહેલાં આમ, પછી જ પડશે આપણે ડોબા તો. પહેલાં તો આપણે આટો મારવા જોઈએ. હાલે જઈએ ધીરે ધીરે. તો ડાયરો ભેહું પોળ્યું છે અટાણે તો કંઈ ઘટે નહીં એવી. પછી પોળ્યું અટાણે લાંબા લાંબા થઈ ગયા છે, એટલે હું પોળ્યા જાય એટલે લાંબા લાંબા થઈ જાય એટલે પોળે થોડા થોડા. તો આપણે ટેલ ઉડીને બધા છે દેખાતા નથી એવું ખડ છે ઊભા અટાણે તો, ઘટતું નથી અટાણે તો. ગોવાળે આપણે ઓલી બધું ઊભો છે, આપણે અહીંયા છીએ. મોટી બેન બધા ડૂસા દે હો ભાઈ. હો પૂરી આ આપણી મધર ને રાણા ને બધા સરસ. હા, માથું ઓ આપણી ગાંડી છે ને આપણી રોબલ તો વાં છે. હાવ મધર છે, મધર એ વાહે છે હાવ. રાણા કે વાહે છે. આપણી રાણા કા મર થવા પડી છે. આમ આગળ વહી ગઈ છે. પોપટી મોર થઈ ગયા તો એટલે ગમે એનો વારો પડશે હાલ. પીળી પણ આપણે મોર થવા દઈએ નહીં એટલી બધી. એમ છે ભાઈ. તો માથલ છે આપણી માથુલ. ઓ ભીલી છે કાકાની. પીલીને પીલીને બધા દેખાતા નથી એવું ખડ છે ને તો આપણે પેલવાડી દીનું આમનું છે, સાઈડ નથી થોડું સાઈડે જાય પાછા મારી આગળ પાછા મારું બતાવી દઉં તમને. બને રહેજો બ્લોગમાં. આજે આપણે ફૂલ મજા જ કરવાની છે અને પાંચ વાગે જ આપણે ઘરે પહોંચવાનું છે, એ ધ્યાનમાં રાખવાનું છે. ભેહું તરવાની છે અને ત્રણ ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. આપણે જોઈ લઈએ ફોનમાં.
ગોવાળ પાસે ફોન છે આપણો, આપણે જોઈ લઈ એમ છે. ગોવાળ તો ફોને લઈએ આપણે હવે, એ કંઈ ઉપાધિ છે નહીં. બને રહીજો બ્લોગમાં આજ. તો ડાયરો આપણે ભેહું પાછું નાખવાનું છે હવે. રાજભાઈ કેટલા વાગે જોવા દીધો?
ત્રણ ને બાવીસ
ત્રણ ને બાર થઈ ગઈ છે,
હે ત્રણ ને બાર
ત્રણ ને બાર થઈ ગઈ છે. અને આપણે તો ગોવાળ હાટું ફોને લઈએ આવડો. આ ગોવાળનો ફોન છે આ. એવો આપણે પળો દેવાનું છે આજ. પાછા માર દેવું આગળ સીરા જાય. હાલે જઈએ. ગોવાળી ઓલી બધું છે, પાછા મારી દઈએ. તો ડાયરો પાછા મારી દીધા. હવે હવે આપણે આગળ આગળ વ્યા જઈએ, આપણા મેં જવાનું છે. આ તો એક ભાઈનું છે, સારું આપ્યું છે આપણને, એટલે હાલ્યા જઈએ. તો પીલીને પીલીને બધા હાથે હાથે પાછા વળવા મળ્યા અને હવે હાલ્યા જઈએ પાછા મજરા મજરા. પાછા આ બધા આગળ થાય તો એને હક થાય ત્યારે તો પડશે નહીં કાંઈ. આપણે છે બધા હાલ્યા જઈએ ધીરા ધીરા. બન્યા રહેજો બ્લોગમાં આજ. આ વાતુડીને તો ઊભા રહી ગયા, એનું શું કરવું હવે? ધરાઈ રહ્યા. પછી તો આપણે આમ જઈને હજી ભેહું પાછી વળતી નથી વળી ત્યાં વાતુડીને ત્યાંથી આમથી અહીં પહોંચી ગયા, ત્યાં ધરાઈ રહ્યા એમ છે. હજી આપણે રૂપલ નથી ધરાણી ભાઈ, રૂપલ ધરાય તો આપણને મજા આવે ભાઈ. રૂપલ ધરાણી વાતુડી તો આપણે ખાણ ખાય ને બધું મજા આવે એટલે એ ઓછું સરે. આપણે રૂપલને તો ખાણે બંધ કરી દીધું આપણે, કેમ કે ખાણ વાત નથી આવતી એવું પાડે, નકર તો પાડે વી આવતું બે. રૂપલને મજા નથી આવતી ખાણમાં. વાતુડીને તમને ખબર છે ભાઈ, પહેલેથી જ આપણે ખાણ દેવાનું હોય. ગોવાળે જોવો માવો સડાવ્યો હવે, ગોવાળને માવો સડાવે એટલે મજા આવે કંઈક હવે. પછી સારી ભાઈ હાલે છે આમ ગઢણમાં જવાનું નથી આપણે કાંઈ, વીડી છે આપણે એમાં કાંઈ જવાનું નથી, હસોડું એટલે હું આપણે રેલે ને રેલે બહાર નીકળી જવાનું છે. એટલે બિના રહીજો વ્લોગમાં. માવો બાવો સડાવી દીધો હવે એમ છે, હાલ્યા જઈએ ભાઈ હવે ધીરા ધીરા. હવે આપણે ભીલીને હવે ઉપકો હાલ્યો છે ભીલ ડાયરો ખાડું પડી ગયો હવે. ગોવાળા એમ કહે છે કે ભેં ભૂખી તો આપણને પાપ લાગે ને, પાપ લાગે જ ને ભાઈ. ભેં આપણને ભૂખી થોડી ગમે જ નહીં પહેલાં જ પ્રથમ. આપણે તો આવવું હોય તો સારી, તને ખબર તો છે આપણે ભેંને મજા, ભેં ભૂખી આપણને મજા ન આવે હસવાડી. વાડ પછી કઈ બોલી સાંભળી પછી આગળ બોલી બસ જાય હતી બતાવું તમને. તો આપણે મોટી બેન બધા વાંચે મોટી મોટી હો. ભેં ભૂખી આપણને મજા ન આવે ભાઈ, ભેં ભૂખી આપણને નીંદર ન આવે. હા, ભેં ભૂખી રાખો ભાઈ, પાપ લાગે હો ભાઈ. તો બકરા ભૂખ્યા રહી હાલે, પણ ભેં ભૂખી રહી થોડી મજા આવે. અને આવું ખડવું પછી મજા ન ભેહું ન સારી શકે ને તો એ બધાને લાકડા ઘા કરી દેવાય. કેમ આવી આવું ખડ ન સારી શકે તો લાકડીઓ ઘા કરી દેવાય ને, એમ છે ભાઈ. બને રહી ગયો હવે. જો ભેહું દેખાતું નથી આવ્યું અડધું પાણ્યું તો. હે ભેહું ભૂખ્યું રે ભાઈ, આ થોડું આને પોહાય. આ ભૂખી રહી આપણને મજા ન આવે, હોરવે નહીં.
ફોરવે થોડું ભાઈ, ભેહું ભૂચ્યું રે આપણને મેળ નહીં ભાઈ. ભેહું ભૂચ્યું રે પાપ લાગે ભાઈ, થોડી મજા આવે. તો આમ ઊભ્યું ઊભ્યું હાલ્યો હવે. બીજા રેલે આવી ગયા છીએ હવે. આપણે જાહેર છે આ તો વાવી આપણે એમ તો પાંચ સાત વીઘાની. હવે બીજી ભેહું છે. બીજા રેલામાં આવી ગયા. બીજા રેલામાં ખડ સારું છે. ટીલુડી મોજ થઈ ગઈ છે. ભીલીને હવે એમ કહે છે કે ભીલી તો સાઈડમાં રહી જાય ને ટીલુડી કે મને મોજ થઈ જવા દે. તો ગોવાળ છે આ. હું ભાઈ તું કહેતો ભેં ભૂખી રહી મજા ન આવે ને, થોડીક તારું ગીત બંધ કરી દે.
હા, ભૂસી થોડી મજા આવે. ગીત વગાડો.
હવે ના ભેં ભૂખી રહી મજા ન આવે ને,
ત્યાં ભૂસી થોડી મજા આવે.
ભેં ભૂખી ભાઈ અમને હસોડી મજા આવે નહીં.
ત્યાં ભૂસી ન રહેવા દેવાય.
ભેં ભાઈ ભૂખી રહેવા દેવાય નહીં હસોડી. એટલે આપણે હમણાં તો રહેલા સારીએ છીએ, કેમ કે આપણે વીડીમાં ખૂટી ગયું હવે.
ત્યાં ભૂસી થોડી મજા આવે.
એમ છે તો બીજું ભેહું છે હાલ્યું જાય હવે, ધરાઈ રહ્યું હવે ઓલા રેલામાંથી. તો આમ બીજું માથલ ને બધી ઉપર ચડી ગયું છે. હાલજે ભાઈ ઓલી આગે બાંડી દરેક બાંડી બોલાઈ જશે ડાયરો. હર આપણે હાંડી છે આ, આમ તો મોટી ને હાંડી બધી ભેગું છે, કેમ કે જૂની ભેંસ એટલે આપણે હાંડી મોટી ને બધી કે એમ છે. ડાયરો થોડીક ભેહું હવે આપણે હાલી જાય. પાણી અપાવવાનું છે. પાણી ક્યાં પાવું? હે પાણી ક્યાં પાવું? ક્યાં બુડે? હાલો ભાઈ ડાયરો આપણે અહીંયા હોદ છે, અહીંયા પાણી પાઈ લઈ. એટલે હું તમને હોદે જઈને બતાવું કે ભાઈ ભેહું પાણી પીવે. હવે હોદે બનાવી દીજો આગળ. તો ડાયરો આપણે જવાનું છે ઘેરે. આજ કીધું તું ભાઈ વહેલા જવું પડે એમ છે થોડુંક, એટલે હવે ઘેરે જવાનું છે. પણ ભેહું તો ગોવાળ લઈને આવશે પાંચ વાગે, પાંચ સાડા પાંચ સો વાગે વી આવશે એ તો. એટલે બિના રહીજો વ્લોગમાં. હવે તો આપણે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે કાલે મળીશું બધા.
હા, તે તમે છે ને જાઓ, હું તમ તારે સારી કન.
સારું હાલો, જય માતાજી. જય માતાજી ડાયરો. બધા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે આપણે નવા નવા વ્લોગ બનાવતા રહેવું. એટલે હવે તો આપણે ઘેર બાંધી દે, સાંજ પડી ગઈ છે.